મુંબઈની વિશેષ એસીબી કોર્ટે શનિવારે કથિત શેરબજાર છેતરપિંડી અને નિયમનકારી ઉલ્લંઘનના કેસમાં સેબીના પૂર્વ ચેરમેન માધબી પુરી બુચ, બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને એસઈબીઆઈ ટોચના અધિકારીઓ સામે FIR નોંધવાનો આદેશ આપ્યો છે. તો આ ઉપરાંત કોર્ટે 30 દિવસમાં કેસ સાથે સંબંધિત સ્ટેટસ રિપોર્ટ જમા કરાવવાનો પણ એક આદેશ આપ્યો છે. તો ઉલ્લેખનીય છે કે હિંડનબર્ગના રિપોર્ટમાં અદાણી જૂથના શેર્સમાં ગેરરીતિ થઈ હોવાના આરોપમાં સેબીના વડા માધબી પુરી બુચ અને તેમના પતિની પણ સંડોવણી હોવાનો આરોપ મુકાયો હતો. જોકે માધબી પુરી બુચ સતત આ આરોપોને નકારી રહ્યા છે. તો કોંગ્રેસના પ્રવક્તા પવન ખેરાએ આ પ્રેસ કોન્ફરન્સમાં આક્ષેપ લગાવ્યો હતો કે માધવી બુચે સેબીમાં તેમના કાર્યકાળ દરમિયાન લિસ્ટેડ સિક્યુરિટીઝમાં 36.9 કરોડ રૂપિયાનું ટ્રેડિંગ કરીને સેબીના મહત્વપૂર્ણ નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું. તો ખેરાએ દાવો કર્યો હતો કે આ ટ્રેડિંગ પ્રવૃત્તિ વર્ષ 2017થી 2023ની વચ્ચે થઈ હતી, જેમાં નાણાકીય વર્ષ 2018-19માં કુલ 19.54 કરોડ રૂપિયાના વ્યવહારો થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.